Audio Jungle.
પશ્ચિમ ઝોનમાં આરસીસી રોડ અને ડ્રેનેજ નલિકા નાખવાના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા નેતાના નેતા વિરોધ પક્ષ. vadodara શહેરના પશ્ચિમ ઝોનમાં આરસીસી રોડ બનાવવાના કામમાં મર્યાદા વધારી આઠ કરોડના કામને તેર કરોડથી વધારાની નાણાકીય મર્યાદા કરવા અને નવીન ડ્રેનેજ નલિકા નાખવાના કામમાં પણ પાંચ કરોડની નાણાકીય મર્યાદાની સામે વધુ રૂપિયા પાંચ કરોડની મર્યાદા વધારવાનું કામ સ્થાયી સમિતિના મંજૂર કરવામાં આવ્યું છે. તેનો અમલ ન કરવા પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી મ્યુનિસિપલ કમિશનરને નિર્દેશ કરવામાં આવે તેવી માંગ કરી છે. તેઓ પત્રમાં જણાવ્યું કે vadodara મહાનગરપાલિકામાં જે રીતે કામ કરવામાં આવી રહ્યું છે અને તેમાં પણ ખાસ કરીને જે રીતે ટેન્ડરોને મંજૂર કરવામાં આવે છે અને જે રીતે નાણાકીય મર્યાદા અને સમય મર્યાદા વધારી આપવામાં આવે છે તે પરથી સ્પષ્ટ દેખાય છે કે vadodara મહાનગરપાલિકાની કોઈ પણ કાયદો લાગુ પડતો નથી. રાજકીય પ્રેશરમાં આવીને આવા કામોને મંજૂરી આપવામાં આવે છે. આરસીસી રોડના આઠ કરોડના મૂળ કામની સામે ટુકડે ટુકડે થઈને તેર કરોડ નાણાકીય મર્યાદા વધારવામાં આવી અને હવે એકવીસ કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. તેવી જ રીતે પશ્ચિમ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેનેજની નલિકા નાખવા માટે પાંચ કરોડ રૂપિયાની નાણાકીય સહાય સામે બીજા પાંચ કરોડની નાણાકીય મર્યાદા વધારી આપવામાં આવી છે. જેથી મુખ્યમંત્રીને પત્ર લખી ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા માંગણી કરવામાં આવી છે કે ફરીથી ટેન્ડર કરાવવામાં આવે અને આ માટે જરૂરી નિર્દેશ મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવે.
આમાં બે કામ છે. એક વર્ષ એક તમારે આરસીસી રોડનું છે અને બીજું કામ છે ડ્રેનેજનું. એક કામ મૂળ એની કિંમત જ્યારે કામ આવ્યું પહેલાં એ સત્તાવીસ નવ બે હજાર ચોવીસની મંજૂરી આપી આઠ કરોડ રૂપિયાનું કામ. એ આઠ કરોડ રૂપિયાના કામની સામે કમિશનરે વારંવાર દરખાસ્તો મોકલી અને એ દરખાસ્ત વધારાના સોળ કરોડ રૂપિયા, એટલે તમે કહો આઠ કરોડનો વધારો કરવામાં આવ્યો, ત્યારબાદ કાર્યપાલક એજન્સીના પત્રના આધારે વધારે સોળ કરોડ ખૂટી ગયા છે અને વધુ પાંચ કરોડની જરૂર છે તેવી માંગણી કરી, ફરી પાંચ કરોડ વધારી આપ્યા. આમ આમ કરીને એકવીસ કરોડ રૂપિયા સુધી આ માણસને કર્યો, એટલે પૈસા વધારી આપ્યા. આ પૈસા વધારવાની સત્તા કમિશનરને નથી, દરખાસ્ત મોકલવાની બી સત્તા નથી. તો કઈ રીતે કમિશનરને દરખાસ્ત મોકલી? It means કે કમિશનર બી ઇન્વોલ્વ છે. સવાલ તો એ ઊભો થાય છે. સવાલ સ્ટેન્ડિંગ કમિટીને બી પાવર નથી કે આવા કામોને મંજૂરી આપે, તોય જે કાયદા છે એને બાજુ પર મૂકીને મંજૂર કર, કારણ કે એમના એમનો એની અંદર ઇન્ટરેસ્ટ હશે, એની અંદર એમને લાભ મળતો હશે તો જ આવા કામો થાય. નહીં તો સરકારના નિયમ પ્રમાણે પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા કરતાં વધારેનું કામ હોય ને તો એને ટેન્ડર નીકળે, એની કોમ્પિટિશન થાય, યુવાનોને યુવાનોને કામ કરવાની તક મળે. પણ નહીં, એક માણસને ટેન્ડર આપ્યા પછી, એક કોન્ટ્રાક્ટરને આપ્યા પછી સભામાં સ્ટેન્ડિંગ કમિટીમાં કામ આવે અને બારોબાર પાસ કરી જાય, આ પ્રમાણેનો ધંધો ચાલી રહ્યો છે. આ જ પ્રમાણે ડ્રેનેજનું કામ, એ જે કોન્ટ્રાક્ટરનું નામ છે મે એકમે કન્સ્ટ્રક્શન, એટલે એમનો કોઈને કોઈ સગો હશે, એમની પાર્ટીનો હશે, ગમે તે હશે, પણ પોતે લાભ લેવું, કોન્ટ્રાક્ટરને લાભ લેવું અને આ કોર્પોરેશનને નુકસાન કરવાનો ધંધો આ સ્ટેન્ડિંગ કમિટીમાં થઈ રહ્યો છે. અને કમિશનર કોના પ્રેશરથી, કોના દબાણથી, કયા નેતાના દબાણથી આ કામો મોકલે છે એ બી એક પ્રશ્નાર્થ ચિહ્ન બને છે, વિષય બને છે. આ જ રીતે બીજો કોન્ટ્રાક્ટર છે મેં રિધમ કન્સ્ટ્રક્શન, જેને પાંચ કરોડ રૂપિયાનો ટેન્ડર ડ્રેનેજનું ભરેલું. એ ટેન્ડર તેર ત્રણ, જે ટેન્ડર પાંચ કરોડનો ટેન્ડર વધ્યું, પછી ત્રણ કરોડ વધાર્યા અને પછી છેલ્લે જે કામ આવ્યું પચીસમાં એકસો છન્નુંનો ઓબ્લિક અગિયાર સાત પચીસને ચાર કરોડની ફરી માંગણી કરી, પણ સ્ટેન્ડિંગ કમિટીએ બે કરોડ રૂપિયા વધારી આપ્યા. પણ સ્ટેન્ડિંગ કમિટીને સત્તા કાં છે ભાઈ? કમિશનરની બી સત્તા કાં છે આવી દરખાસ્તો મોકલવાની? એટલે એમના મળતિયાઓ, એમના લોકોને ભાવ વધારો કરી આપવાનો, એમના મળતિયાનો સમય લંબાઈ આપવાનો, એમના મળતિયા આ કામ ખોટું કરે તો બી ચાલે. આ વડોદરા શહેરમાં જેટલા ખાડા પડ્યા હશે અથવા જે ડ્રેનેજો ઉભરાઈ રહી છે, જે પાણી નથી આવતું, કોન્ટેમિનેશન પાણી આવશે, એ બધા જ એમના મળતિયા છે અને એના લીધે વડોદરા શહેરનો ખડોદરા બનાવી દીધો છે આ લોકોએ. અને આ કામો તમે જુઓ કે ધીમે ધીમે આ કોર્પોરેશનને કોર્પોરેશનને લૂંટી રહ્યા છે એવું લાગે છે અને કોર્પોરેશનમાં આર્થિક પરિસ્થિતિ ધીમે ધીમે બગડતી જાય છે એ નરી આંખે દેખાય છે. એટલે મારું સ્પષ્ટ માંગણી છે કે આ કામ મંજૂર કર્યું છે એને રોકી દે કમિશનર, આ કામ કરવા જેવું નથી. ફરીથી ટેન્ડર કાઢે, કોમ્પિટિશન કરે અને આ કોર્પોરેશનને ફાયદો થાય એવું કામ કરો. આવા મળતિયાઓને કામ આપી અને તમે પણ એની અંદર સંડવા સંડોવાયેલા લાગશો એવું લાગી રહ્યું છે. માટે આ કામ સ્થગિત કરો અને તાત્કાલિક તાત્કાલિક અસરથી આ કામ રોકી અને ફરીથી ટેન્ડર કાઢી અને કોમ્પિટિશન કરીને કામ આપો. તમને લાગશે કે ભાઈ સાચી દિશામાં કામ થયું છે.
અચ્છા બચુભાઈ, હમણાં કમિશનરે થોડી મિનિટો પહેલા જ મીડિયા.
Audio Jungle.